મહીસાગર જિલ્લાના જેઠીબોર સુકાટીંબા પ્રાથમિક શાળાની ગ્રામજનોએ કરી તાળાબંધી. આચાર્ય સમયસર ન આવતા હોવાના આરોપની સાથે ગ્રામજનોએ વિરોધ કરી શાળાને તાળાબંધી કરી. ગ્રામજનોનો આરોપ છે કે શાળાનો સમય સવારે સાડા દસ વાગ્યાનો હોવા છતાં આચાર્ય બપોરે બાર વાગ્યે શાળા ખોલે છે. ત્યાં સુધી બાળકોને બહાર જ બેસવા મજબૂર થવું પડે છે. શાળાનો અન્ય સ્ટાફ સમયસર આવે છે, પણ આચાર્ય જ સમયસર આવતા નથી. અનેક વખત રજૂઆત છતાં પણ આચાર્ય સમયસર ન આવતા આજે આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી. બાળકોના શિક્ષણ પર અસર થતી હોવાને લઈ ગ્રામજનોએ આચાર્યની બદલી કરવાની માંગ કરી. એટલું જ નહીં, જ્યાં સુધી આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી. મહીસાગર જિલ્લાના જેઠીબોર સુકાટીંબા પ્રાથમિક શાળાની ગ્રામજનોએ કરી તાળાબંધી. આચાર્ય સમયસર ન આવતા હોવાના આરોપની સાથે ગ્રામજનોએ વિરોધ કરી શાળાને તાળાબંધી કરી. ગ્રામજનોનો આરોપ છે કે શાળાનો સમય સવારે સાડા દસ વાગ્યાનો હોવા છતાં આચાર્ય બપોરે બાર વાગ્યે શાળા ખોલે છે. ત્યાં સુધી બાળકોને બહાર જ બેસવા મજબૂર થવું પડે છે. શાળાનો અન્ય સ્ટાફ સમયસર આવે છે, પણ આચાર્ય જ સમયસર આવતા નથી. અનેક વખત રજૂઆત છતાં પણ આચાર્ય સમયસર ન આવતા આજે આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી. બાળકોના શિક્ષણ પર અસર થતી હોવાને લઈ ગ્રામજનોએ આચાર્યની બદલી કરવાની માંગ કરી. એટલું જ નહીં, જ્યાં સુધી આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી.